સુરતમાં સામાજિક સંસ્થા પરમાર્થ ટ્રસ્ટ દ્વારા સ્કૂલ બેગ અને ચોપડાનું વિતરણ કરવામાં આવેલું છે. સુરત કામરેજના ધોરણ પારડી સ્થિત પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આદિવાસી વિસ્તારમાં મોટી સંખ્યામાં સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ અભિયાન હાથ ધરાયું. પરમાર્થ ટ્રસ્ટના ભરતભાઈ માંગુકિયાના નેતૃત્વમાં રાજપીપળા સહિત આજુબાજુના આદિવાસી વિસ્તારમાં મોવી ગામ, ખામર અને બોરિયા વાલ્મીકી આશ્રમ શાળાઓમાં રહી વિદ્યા અભ્યાસ કરતા ગરીબ પરિવારના દીકરા દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે લાખોની સંખ્યામાં સ્કૂલ બેગ, ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યા છે. ઉદારદિલ દાતા પરિવારના આર્થિક સહયોગથી વિદ્યાદાન એ મહાદાનને સાર્થક કરતા કેળવણી રત્ન દાતાઓની ઉદારતા એ ગરીબ પરિવારોને વિદ્યા અભ્યાસમાં ઉપયોગી સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ અભિયાનમાં પરમાર્થ ટ્રસ્ટ સુરતની અનોખી મુહિમ વિદ્યાદાન અન્નદાનથી ચડિયાતું છે. અન્ન એક ટાઈમ તૃપ્તિ કરે છે, વિદ્યા જીવનભરની તૃપ્તિ કરે છે તેમ ભરતભાઈ માંગુકિયાએ જણાવેલું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ દૂર સુદૂર આદિવાસી વિસ્તારોમાં મોટી સંખ્યામાં સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ અભિયાન પ્રારંભ કરવામાં આવેલો હતો.